એમએસ યુનિવર્સિટી, વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને માહિતી આપી છે. બેચલર્સના વિદ્યાર્થીઓ માટે 15મી માર્ચથી 1 એપ્રિલ સુધી અને માસ્ટર્સના વિદ્યાર્થીઓ માટે 1 મેથી 31 મે સુધી ઓનલાઈન પોર્ટલ પર લોગિન કરવાનું રહેશે, એટલે કે એડમિશન લેવાનું રહેશે. સાથે જ 18 જેટલા હેલ્પ સેન્ટર વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે બનાવવામાં આવ્યા છે અને આ જ અંતર્ગત ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે વિશેષ માહિતી આપી છે.
एक्शन कॉलेज की तरफ से लिया जा रहा है कि लेने वाले हैं?
વસ્તુ હિન્દીમાં કહો.
ઇલેક્ટ્રોનિક Media ની બાઇટ પતી ગઈ. હવે પેલા રક્ષિત માટે એને
બહાર પડશે.
જે પ્રકારે અમે ચર્ચા કરી છે એ રીતે એન્ટ્રન્સ ટેસ્ટ, ગ્રુપ ડિસ્કશન અને પર્સનલ ઇન્ટરવ્યૂ, આ ત્રણ વસ્તુ છે એમાં, બરોબર? બીબીએની ટેસ્ટ અમને જણાવી દઉં, અમે જે બીબીએની ટેસ્ટ રાખી છે એ 13 એપ્રિલે સવારે 10થી 1ના સ્લોટમાં. મારા Media મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. હવે માન્ય સરકાર શ્રી શિક્ષણ વિભાગ દ્વારા જીકાસ એટલે કે Gujarat કોમન એડમિશન સર્વિસ દ્વારા જે કોર્સોના, વિવિધ કોર્સોના એડમિશનને લગતી બાબતો છે, ત્યાં સુધી આ બધા જ એડમિશનો બેચલર્સ હોય કે માસ્ટર હોય એ જીકાસના પોર્ટલ પરથી થઈ શકશે, નંબર 1. નંબર 2, હવે ઘણી બધી જગ્યાએ જે જ્યાં સુધી મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયને લાગે વળગે ત્યાં સુધી છોકરો 12મું પાસ થાય પછી જ્યારે અંડર ગ્રેજ્યુએટમાં આવે ત્યારે ઘણા બધા કોર્સિસમાં, 22 કોર્સ અમારે એવા છે કે જે કોર્સમાં એન્ટ્રન્સ ટેસ્ટ જરૂરી છે. એન્ટ્રન્સ ટેસ્ટ ઘણીવાર કેવું થાય છે કે એન્ટ્રન્સ ટેસ્ટ બી હોય છે, પછી પર્સનલ ઇન્ટરવ્યૂ હોય છે અને ગ્રુપ ડિસ્કશન હોય છે, એના બેઝ પર એડમિશન થાય. ઘણી વખતે ફક્ત એન્ટ્રન્સ ટેસ્ટના બેઝ ઉપર એડમિશન થાય. હું અત્યારે ફક્ત બેચલર્સની જ વાત કરું છું. એટલે અને એના જે માર્ક્સ આવ્યા એ અમે એના પોર્ટલ પર અપલોડ કરીને એડમિશન, એમનું રજિસ્ટ્રેશન અનિવાર્ય છે જીકાસમાં, આ ખાસ યાદ રાખજો. પણ જ્યાં સુધી અમારો એન્ટ્રન્સ ટેસ્ટને લાગે વળગે ત્યાં સુધી અમે એન્ટ્રન્સ ટેસ્ટ જે રીતે લેવાના છે એનું પોર્ટલ અમે તૈયાર કરી દીધું છે, જે પોર્ટલમાં બેચલર્સ, છે એ 15 માર્ચથી એપ્રિલ 2, 2015 સુધી, માસ્ટર્સમાં મે 1થી મે 31, 2025 સુધી. હવે ફક્ત અંડર ગ્રેજ્યુએટની જે રજિસ્ટ્રેશન એમએસયુ પોર્ટલ પર કરવા માટે, પણ એમએસયુ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાથી એડમિશન થાય એવું જરૂરી નથી. જીકાસમાં ફરીથી કહું છું, એ એડમિશન તો કરવું જ પડશે. હવે અમારા જે 22 કોર્સો છે, જેના માટે જે 22 કોર્સ છે કે જેના એડમિશન આપણે એન્ટ્રન્સ ટેસ્ટથી કરીએ છીએ, એવા આર્ટ્સ ફેકલ્ટી છે અમારી પાસે, commerce faculty, fine arts, journalism communication, law, performing arts, science અને સોશિયલ વર્ક, એ જુદી જુદી ફેકલ્ટીઓના 22 કોર્સોની અમે એન્ટ્રન્સ ટેસ્ટ કરી છે. અને ખાસ તમને કહેતા આનંદ થાય છે કે આ જે કોર્સ છે એ કોર્સની અમે તારીખ અમારા વિવિધ ડીનોનો સંકલ્પ, વિવિધ ડીનો જોડે અમે સંલગ્ન રહીને દરેક ટેસ્ટની ડેટ અમે જાહેર કરી દીધી છે, જે 13 એપ્રિલથી, સોરી, 9 એપ્રિલથી 13 એપ્રિલ, 9 એપ્રિલથી, સોરી, 25 એપ્રિલ સુધીમાં પતાવી દેવાના છે. આનું કારણ એક જ છે કે અત્યારથી અમે જાહેરાત કરીએ શ્રી સરકારનો પણ, માન્ય સરકારની પણ એ જ ઉદ્દેશ્ય છે કે છોકરાઓને તકલીફ ના પડે, છોકરાઓ સારી રીતે બધું ફોર્મ ભરી શકે. ગામડાઓના છોકરાને પણ આપણે ધ્યાનમાં લેવાના છે, બહારના છોકરાઓને પણ આપણે ધ્યાનમાં લેવાના છે. એ લોકો પોતપોતાનું રજિસ્ટ્રેશન, સોરી, પોતપોતાને ત્યાંથી અહીંયા આવવાની ટિકિટ કઢાવી શકે, અહીંયા રહેવાની વ્યવસ્થા કરી શકે, બરાબર, અને યુનિવર્સિટીને ઓળખી શકે, એટલા માટે આ વિશેષ પ્રયત્ન કર્યો છે. અને મેઇન સરકારનો જે ઉદ્દેશ છે, અમે છેક ગામડાની સરહદ સુધી પહોંચવા માગીએ છીએ. અમારું Gujarat નું કોઈ પણ ભાગ જ્યાં બાકી ના રહે ત્યાં સુધી અમે પહોંચવા માગીએ છીએ. અને એના માટે ટેસ્ટની તારીખો અમે જાહેર કરેલી છે, જે આપશ્રીને આપવામાં આવશે, ક્યારે ક્યારે પરીક્ષા છે. તદુપરાંત હવે વાત રહી અમારા હેલ્પ સેન્ટરની. હવે હેલ્પ સેન્ટરનું કામ બે ભાગમાં વહેંચાયેલું છે. એક તો રજિસ્ટ્રેશન છે. રજિસ્ટ્રેશન તો જીકાસમાં કરવાનું જ છે, એ તો જરૂરી છે જ. તદુપરાંત અમે વેરિફિકેશન પણ ત્યાં જ કરીશું, એટલે છોકરાને બે ધક્કા ના ખાવા પડે. હવે આવા હેલ્પ સેન્ટર અમે ટોટલ 18 આ યુનિવર્સિટીમાં કર્યા છે. દાખલા તરીકે અમે કોમર્સ ફેકલ્ટીની અંદર 5 છે, જે તમે બધા જાણો છો. કોમર્સ ફેકલ્ટીનું મેઇન બિલ્ડિંગ છે, જનરલ એજ્યુકેશન બિલ્ડિંગ છે, પીજી યુનિટ છે, બીબીએ છે અને ગર્લ્સ કોલેજ છે. ત્યાર પછી અમારું બે સેન્ટર સાયન્સ, બે સેન્ટર અમારું ફેમિલી અને કોમ્યુનિટી સાયન્સમાં છે. ફેમિલી અને કોમ્યુનિટી સાયન્સ એટલે કે હોમ સાયન્સ જૂની કહેવાતી હતી એ. અને બીજી બધી ફેકલ્ટીઓમાં એક એક છે કે જ્યાં છોકરા ઓછા હોઈ શકે. અને ટાઈમિંગ્સ અમે 11થી 5 રાખ્યો છે વર્કિંગ ડે ઉપર. અને તમને કહેતા ઘણો આનંદ થાય છે કે દરેક સેન્ટરમાં અમે રજિસ્ટ્રેશન કરવા માટેની સુવિધા, ત્યાર પછી વેરિફિકેશનની સુવિધા માટે અમારા પ્રાધ્યાપકો ઘણી ફેકલ્ટીમાં અમે 25-25 રાખ્યા છે, ઘણી ફેકલ્ટીઓમાં જ્યાં નાની છે ત્યાં અમે 10-10 રાખ્યા છે. વેરિફિકેશનના જુદા અને રજિસ્ટ્રેશનના જુદા અમે જુદા જુદા રાખ્યા છે અને છોકરાઓને કોઈ અગવડ ના પડે એ અમે જોઈ રહ્યા છે. સામેથી ટાઈપિંગ થતું હોય, સામેથી જોઈ શકતો હોય એવી પણ અમે વ્યવસ્થા કરી છે. હવે એન્ટ્રન્સ ટેસ્ટમાં જે વાત કરી તેમ 23 કોર્સનું છે. હવે પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં 66 કોર્સેસ છે એન્ટ્રન્સ, પણ એ હજુ વાર છે એટલે એની વિશેષ પછી કરીશું. અત્યારે આટલું કરું. હવે એમએસયુ પ્રોગ્રામની જે એન્ટ્રન્સ ટેસ્ટ હોય એના માટેનું અમારી પાસે લિંક છે જે તમને અમે આપીએ છીએ. એ જ રીતે એન્ટ્રન્સ ટેસ્ટનું ફી પોર્ટલ છે. હવે શું થાય, એન્ટ્રન્સ ટેસ્ટનું જે ફી પોર્ટલ એ પણ અમે તમને આપીએ છીએ. જીકાસમાં જ્યાં રજિસ્ટ્રેશન કરવાનું છે એ પણ આપીએ છીએ અને બાકીની બધી ફર્ધર ડિટેલ્સ યુનિવર્સિટી વેબસાઇટ પર છે. તદુપરાંત આ વખતે કહેતા એટલો આનંદ થાય છે કે અમે આ વસ્તુ માધ્યમ રેડિયો સમાચાર દ્વારા અમે પ્રસારિત કરવાના છે. એ પણ એક આ વખતે નવો ઉદ્દેશ છે કે જેથી છોકરો સમજી શકે, બરાબર. અને અમારે ત્યાં દરેક જગ્યાએ પોસ્ટર લાગશે, હેલ્પ સેન્ટર નક્કી થઈ ચૂક્યા છે. આ ખાસ વિશેષ વાત હતી જે વિશેષ વાત મેં તમને કરી. હવે તમે કોઈ સવાલ જવાબ હોય તો પૂછી શકો.